જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું તૂટી ફ્રૂટીની સ્પોન્જ કેક. એના માટે આપણે જોશે અડધી વાટકી ખાંડ લેશું દળેલી. આ વાટકીનું જ માપ રાખશું. અડધી વાટકી દૂધ લેશું. 4 ચમચી તેલ લેશું. બધું બરાબર મિક્સ કરી લેશું. બધી તૈયારી કરીએ ત્યાં સુધી ઓવનને પ્રીહીટ કરવા મૂકી દેશું. એ જ વાટકીનું માપ રાખ્યું છે. એક વાટકી મેંદો લેશું. મેંદામાં જ 1 ટીસ્પૂન બેકિંગ પાવડર નાખશું. 1/4 5 ચમચી બેકિંગ સોડા નાખશું, સાજીના ફૂલ. બધું એમાં મિક્સ કરી લેશું ને ચાળી લેશું. મિક્સ કરી લેશું, સરખું મિક્સ કરી લેશું બધું, લમ્સ ના રહે એ રીતે સરખું મિક્સ કરી લીધું છે. જરાય લમ્સ નથી, જો બરાબર જ છે આપણું બેટર. દૂધ અડધી વાટકી જ લેવાની છે. જો વધારે ઓછું મેંદાના પ્રમાણમાં જરૂર પડે તો 1-2 ચમચી નાખી શકીએ. 5 ચમચી એલચી પાવડર નાખશું. આ તૂટી ફૂટી લીધી છે, એમાં અડધી ચમચી મેંદો મિક્સ કરી લેશું અને પછી નાખશું બેટરમાં, એટલે એ બેસી ના જાય નીચે. મિક્સ કરી લીધી છે, નાખી દેશું. મિક્સ કરી લેશું.
અડધા લીંબુનો રસ નાખી દેશું, મિક્સ કરી લેશું. લીંબુનો રસ લાસ્ટમાં નાખવાનો છે. હવે સરખું મિક્સ કરી અને ટીનમાં રેડી દેશું. આપણે ટીન ગ્રીસ કરીને રાખ્યું છે, બેટર રેડી દેશું. ટીનમાં નાખી દીધું છે. હવે ઉપર પાછી આપણે તૂટી ફૂટી થોડીક સ્પ્રિંકલ કરશું. તૈયાર છે. હવે ઓવનમાં મૂકી દેશું. ઓવનમાં મૂકી દીધી છે. 20થી 25 મિનિટ મૂકશું 180 પર. 20 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લેશું. ચેક કરી લેશું. કોરું નીકળ્યું છે, ચાકુ થઈ ગઈ છે. ઠંડી પડવા દેશું, પછી અનમોલ્ડ કરશું. કેક અનમોલ્ડ કરી લીધી છે, કટ કરી લેશું. કટ કરી લીધી છે. જો કેટલી સોફ્ટ થઈ છે, જો બહુ જ સરસ થઈ છે. એકદમ ઓછી ક્વોન્ટિટીમાં બનાવી હતી આપણે, એક જ વાટકીની. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી આ તૂટી ફૂટી કેક. એકદમ સરસ લાગે છે. અત્યારે વેકેશનમાં તો નાના બાળકોને તો બહુ જ મજા આવશે, બધાને ભાવશે. હોમમેડ છે એટલે, અને એટલી સોફ્ટ ને આમ બહુ સરસ થાય છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.